તો નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોમાં જોઈશું કે આપણે સાઈડ વે માર્કેટમાં કઈ રીતના ટ્રેડ લેવો. તો તમે જોઈ શકો છો કે અહીંયા ઉપરથી એક માર્કેટ નીચે આવતું જોવા મળે છે, પછી અહીંયા થોડી વાર સાઈડ વે થઈ જાય છે, બરાબર. અહીંયાથી પછી જેમ ઉપર જવાની ટ્રાય કરે છે, પાછું નીચે આવી જાય છે, પાછું ઉપર જાય છે. ઉપર જાય એટલે અહીંયા પાછું આપણે એક ટ્રેડ લીધેલો છે. ટ્રેડમાં આપણને સારું એવું પ્રોફિટ થઈ ગયેલું છે. અહીંયાનું લોજિક તમને બતાવી દઉં કે સાઈડવે માર્કેટમાં જ્યારે પણ અહીંયા બ્રેકઆઉટ કરે છે, પાછું નીચે આવે છે, નીચે આવે છે તો એક કેન્ડલ બનાવીને પાછી ઉપર ચાલ્યું જાય છે. એ એટલે ઉપર એના માટે જાય છે કે રીટેસ્ટ કરવા માટે જાય છે. રીટેસ્ટ કરીને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયાથી આપણે એન્ટ્રી બનાવેલી છે અને અહીંયા સુધીનો આપણને સારો એવો ટાર્ગેટ મળી ગયેલો છે. તો જોઈ શકો છો તમે, કેમ કે અહીંયાથી એક અહીંયાથી જે તમને એક લાઇન દોરેલી છે, અહીંયા સ્ટોપ લોસ હિટ થાય છે, એટલે એકદમ ઝડપથી માર્કેટ મૂવ થઈને આપણને એક સારું એવું એક જ કેન્ડલમાં ટાર્ગેટ આપી દે છે. અને આપણે તમે જોઈ શકો છો, તો હું તમને અહીંયા મારું પ્રોફિટ બતાવી દઉં. અહીંયા મેં નવ લોટથી ટ્રેડ લીધેલો હતો, બાવીસો પચાસ આપણું એન્ટ્રી હતી અને એક્ઝિટ વેલ્યુ છે ત્રીસ હજાર ને સાડત્રીસ, અને આપણને એવો સારો એવો પ્રોફિટ મળી ગયેલો છે પાંત્રીસ ટકાનો. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો.